ઉમરગામ નગરપાલિકા ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત એક કાર્યક્રમ ગાંધી સદન ખાતે રાખવામાં આવ્યો હતો. ઉમરગામ નગરપાલિકા ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત એક કાર્યક્રમ ગાંધી સદન ખાતે રાખવામાં આવ્યો હતો. ઉમરગામ નગરપાલિકા દ્વારા તમામ સાત વોર્ડમાં સ્વચ્છતાનો સંદેશ મળે અને નગરજનો એમાં સહભાગી બની સ્વચ્છગ્રાહી બને તેવો આશાવાદ રાખવામાં આવ્યો છે. દેશના વડાપ્રધાન ભારતને સ્વચ્છ અને સુંદર બનાવવા પ્રયાસ કરી રહ્યા છે. ગામડા, શહેર સ્વચ્છ સુંદર બને તે માટે દરેક નાગરિક જોડાય તે જરૂરી છે. કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ મનીષ રાય સહિત ચીફ ઓફિસર અને પાલિકાના હોદ્દેદારો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. શાળાના બાળકો દ્વારા સ્વચ્છતાની કૃતિઓ રાખવામાં આવી હતી.
એટલે આજે સત્તર તારીખથી બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી તમામ વિભાગને તમામ પ્રકારના કાર્યક્રમો માટે જે આદેશ, સૂચના જે આપી છે અને તે રીતે વલસાડ જિલ્લાની અંદર, ઉમરગામ તાલુકાની અંદર, ઉમરગામ શહેરની અંદર વિવિધ પ્રકારના આયોજન સાથેના કાર્યક્રમો થઈ ગયા રહ્યા છે. એમાં આજે ઉમરગામ નગરપાલિકાની અંદર સ્વચ્છતા એ જ અભિયાન વિષય સાથે આપણે બધા અહીંયા મળ્યા છે. હું ખૂબ ખૂબ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ, જેમની સાથે આત્મિક દ્રષ્ટિએ અત્યાર સુધી મેં કામ કરતા આવ્યા છે, ત્યારે બે હજાર એકની અંદર પ્રથમ એમનું નામ આવ્યું અને એ વખતે પણ ધારાસભ્ય તરીકે અમે હતા.